વ્લોગમાં બન્યા રહેજો. હવે હું વ્લોગમાં નહીં આવું, હવે હું વ્લોગમાં નહીં આવું એમ કીધું એટલે થોડું એમ.
જમવા તો જો અમારે પાણી બેન દાળ તો
હાલો ફેમિલી, બધાય ખાવા.
હા.
ખાવામાં જો દાળ ભાત અને સેવ ટમેટાનું શાક.
આમળીયાના ભજીયા બનાવવાનું કાંક કામકાજ ચાલુ છે. જો આ મરચા છે આખા અને આ ડુંગળી સવાણું છે.
સવાણું છે.
સવાણું એ ખાંડી નાખ્યું છે અને એમાં બધું અહીંયા ડુંગળી કાંઈ બીજો મસાલો નાખવાનો હોય એ બધું તૈયાર કરે છે. ફેમિલી, જો આમળિયાને આ બધું લોટ ને એ બધું કટિંગ થઈ ગયું છે અને લોટે રગડું બની ગયું છે, બધું મસ્તીનું બધું બનાવી નાખ્યું છે. તો આપણે બેને બધું તૈયાર કર્યું છે. તો હાલો આપણે રસોડામાં જઈએ. આવ્યા તો બેને બધું તો ભજીયા ને એવું તૈયાર કરી નાખ્યું છે. હવે આપણે કરી લીધું વાળું. હાલો ફેમિલી, આપણે તો વાળું પાણી કરી લીધા છે, બધાએ વાળું પાણી કરી લીધા અને હવે બસ આજનો દિવસ આપણો આવો ગયો. હેલો યુટ્યુબ ફેમિલીના બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છે. તો આજે તો થઈ ગઈ છે આઠમ, ગોકુળ આઠમ. તો મારા અને મારા પરિવાર તરફથી બધાને હેપી ગોકુળ આઠમ. ને તો આપણે તો અત્યારે માં ચિરાઈ કારી નવરા થઈ ગયા છે અને વરસાદ તો આપણે વહેલો ચાલુ થઈ ગયો છે, એટલે કામ કે બીજું થાય એમ જ નથી, નથી બહાર નીકળાય એમ, કારણ કે વરસાદ જ ચાલુ છે, એક જ ધારો વરે વરે કરે છે, કાંઈ કામ નહીં કરવા દે. ને આ બાજુ તો હા હું મૂવી કરવા હે
તૈયાર થઈ છે. જય માતાજી, જય દ્વારકાધીશ કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે તૈયાર થઈ ગયા છે.
તૈયાર થઈ ગયા એમ ને? કઈ બાજુ જવાનું?
કઈ બાજુ જવાનું છે?
હા, મેળામાં જવું છે, મેળામાં જવું છે.
તો ફેમિલી બધાને ખબર પડી જ ગઈ છે ક્યાં જવાનું છે.
હા.
ના ના, ફેમિલી રોજ આપણા વ્લોગ જોવે ને એને બધાને ખબર જ હશે કે આ કોઈ દી મેળો કરતા જ નથી. આપણે કેમ કે મેળો કર્યો હોય તો આપણે વ્લોગ તો ઉતાર્યો હોય ને.
એવું છે. ના બધું અમારા ભાણીબેન બેઠા છે. ક્યાં ભાણી?
ફેમિલી, જો હું મારા મામાના ઘરે આવી ગઈ છું. કાલ જો અમને અમારા મામા મને અને મારા મમ્મીને તેડવા આવ્યા હતા. અમે સાતમ આઠમ કરવા અહીંયા આવ્યા છે મારા મામાના ઘરે.
હા. હા, એવું છે એમ ને. અમારા ભાણીબેનને જો કાલે આપણે કીધું તો તેડવા ગયા હતા, તો ભાણીબેન તો અમારે જાય બેઠા છે તે અને કીધું ભાણીબેને રોકાણા ઘણી મારા બ્લોકમાં આવેલા છે ભાણીબેન. કા ભાણીબેન?
હા.
કા? અને આ બધું અમારે નયનભાઈ અને આ બધું હર્ષિલભાઈ અમારે જો એમ કે તેડી ગયો પપ્પા કે જો કાવ હક નહીં, કાવ તેડીશ નહીં, કાવ નહીં હક ખાય. અને આ બધું અમારે રોશની બેન. હે રોશની બેન, રોશની બેન, એ રોશની બેન, હામું જો, હે રોશની, હામું તો જો. થઈ ગઈ તૈયાર?
તૈયાર થઈ ગયા ને હર્ષિલ જો.
જવા હાટું ઉતાવળ કરે છે કા?
એવું છે, ઉતાવળ કરે છે. જો જો, અને આ બાજુ અમારા બેને આવી ગયા છે કા બેન?
હા હો.
અમારા બેને તો બેઠા છે. કાલ આપણે બેનને તેડવા ગયા હતા, તે આ કુંડવાળા અમારા બેન છે. એ હવે વરસાદના હિસાબે અમે વહેલા છતાં ગયા હતા તેડવા. હા,
અને આપણે હાઈતમ અહીંયા કરી અને આઠમ હવે મારા પિયરમાં કરવાની છે. તો અત્યારમાં જો મારા બાપુ આવી ગયા છે, તેડવા આવી ગયા છે, ચાલુ વરસાદ છે ને તેડવા આવી ગયા છે. તો આપણે હવે જઈએ છીએ, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હવે હું વ્લોગમાં નહીં આવું, એટલે આજની માટે ખાલી નહીં આવું.
હા યાર, ફેમિલી તો પછી એમ છે કે આ રિહાન નથી હોય જતી ને ફેમિલીને એમ થતું હોય ને કા ફેમિલી તમારે એવું કહેવાનું હોય ને.
હા, એટલે હવે હું વ્લોગમાં નહીં આવું એમ કીધું, એટલે થોડું એમ લાગે ને કે આ હવે કેમ વ્લોગમાં નહીં આવે.
હા હા, તો હવે એ તૈયાર થઈ ગયા છે એનો.
સારું હાલો, તો હવે આપણે જઈએ છીએ. ત્યાં શૂટ થશે તો કરશે, નકર આજનો વ્લોગ તો આજ પૂરો કરશે નહીં.
હા, તો તમે હા એવું છે, પાછું બે નોખું નોખું થાય ને વરસાદની હિસાબે બધું નોખું નોખું થાય. એ હાટું તમે આપણે એના શૂટ થશે તો કરશે, નકર તો આપણે આપણું અહીંનું ઘરનું શૂટ કરીશું અને અહીંયા આપણે વ્લોગ પૂરો કરી દઈશું એકલા.
આમ એકલા વ્લોગ પૂરો કરવાનો થાય છે ને તો એને એમ થશે કે ઓહો, હું તો રોજ જ્યારે હોય ત્યારે એકલી વ્લોગ પૂરો કરું છું.
એ તાર હાસે. હાલો ફેમિલી, હવે બપોરાનું રંધાઈ ગયો છે ને વરસાદે હવે થઈ ગયો છે. તમને દેખાડું, કારણ કે હવે હાવ વરસાદ રહી ગયો છે, હાવ હાવ રહી ગયો છે. સવાર ને ધારો ચાલુ હતો અને અત્યારે વાગી ગયા છે બપોરના 12:30. તો વરસાદ હવે અત્યારે રહ્યો છે અને પવન થોડોક નીકળ્યો છે. જો પવન તમને દેખાતો હોય તો ઝાડવા બોલે છે, પવન થોડોક છે. તો હવે આપણે બપોરા પાણીનું રાંધી વાળું છે. અમારા બેનની બેસી ગયા છે જમવા. તો અમારે પાણી બેન દાળ તો કમરે પણ.
હાલો ફેમિલી, બધાય ખાવા.
હા એટલે
ખાવામાં જો દાળ ભાત અને સેવ ટમેટાનું શાક છે.
હા, અને આ છે બરફી અને બધું દાળ ભાત ને આ સેવ ટમેટા શાક ને બધું દઈ દીધું છે. અમારી બેને જો રાંધ્યું છે, અમારા બાઈ અને બે, કારણ કે નૈયા ને રોશની ને હર્ષિલ ને બધા વ્યાઈ ગયા કા.
હા હા, હું એક જ અહીંયા છું, ઈ બધા વીઆઈ ગયા મામાના ઘરે.
હાવ હાવ આમ સૂનું, હા એક પાણી બેને હાવ હાવ સૂનું સૂનું થઈ ગયું છે. નકર તો અત્યારે દેકારો કરતા હોય બધા ખાવા ટાણે. હર્ષિલ આપણા બધું સામાન બામાન બધા આમથી આમ નાખતી હોય તો કરતો હોય, તો એ વ્યાઈ ગયા છે આઠમ કરવા. આજ આઠમ તો આઠમ કરવા ગયા હોય, સાતમ કરવા થાય કાલ હતી સાતમ, આજ તો આઠમ કરવા ગઈ એવું હોય. પછી એ તો આજ સાંજે કે કાલ સવારે પછી વી આવે. આપણે પછી શું ગાયનું દૂધનું છે એટલે એ તો વી આવશે કાલે, તો વી આવે કે સાંજે વી આવે એ તો કાંઈ ખબર નથી. હવે પછી આમાં વરસાદ ઉપર આધાર છે. વરસાદ જો નહીં આવતો હોય તો વી આવશે, ને વરસાદ આવતો છે તો રોકાઈ જશે. તો હવે આપણે તો બધા બપોરા કરવા બીજા છે, તો હાલો હવે આપણે બપોરા પણ કરી લેવી. તો આવી જાવ ફેમિલી બધા બપોરા કરવા. હાલો ફેમિલી, તો હવે તો આપણે 5:45 વાગી ગયા છે, તો આઠમ છે, તો આપણે ગામમાં તો અમારે કાંઈ એવું ઉત્સવ ને એવું કાંઈ જન્માષ્ટમીનો નથી થતો, કારણ કે આવા એક બે બનાવ બની ગયા તે પછી હાવ બંધ થઈ ગયું છે. એટલે આપણે ભટ્ટુબેન એવું કાંઈ એવું ઉત્સવ એવું કાંઈ નથી કરતા. તો અમારે આ બાજુ આમળીયાના ભજીયા બનાવવાનું કાંઈક કામકાજ ચાલુ છે. જો આ મરચા છે આખા, અને આ શું કર્યું, સવાણું છે.
સવાણું છે.
સવાણું જો એ ખાંડી નાખ્યું છે અને એમાં બધું અહીંયા ડુંગળી કાંઈ બીજો મસાલો નાખવાનો હોય એ બધું તૈયાર કરે છે. અને અમારા બેન બનાવે છે આખા આમળિયાના મરચાના ભજીયા. અમારા બા ને બધા જો ડુંગળી બધું કટિંગ કરવાનું ચાલુ છે જો. અને હજી ફેમિલી આપણા મરચા ભજીયા તળાય ત્યારે અને ભજીયા કમ્પ્લીટ થઈ જશે ત્યારે પણ શૂટ કરશું, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો ફેમિલી જો આમળિયાને આ બધું લોટ ને એ બધું કટિંગ થઈ ગયું છે, લોટે રગડું બની ગયું છે, બધું મસ્તીનું બધું બનાવી નાખ્યું છે. તો આપણે બેને બધું તૈયાર કર્યું છે. તો હાલો આપણે રસોડામાં જઈએ, હું હું એ બધું બનાવે છે, કેટલી જાતના ભજીયા બનાવે છે. તો જો આ છે મિથિયા ભજીયા અને આ છે આમળિયાના લોટ બનાવેલો આમળિયા, અને આ છે ટમેટાના બનાવ્યા છે ને, હે? જો સરસ મજાના ટમેટાના, આખા ટમેટાના, ઓલા અડધા ટમેટાના મસાલો ભરી અને આમાં મરચામાં મસાલો ભરી દીધો છે મારી બેને. તો આ રીતના જો કાંક બોળીને આ રીતના કાંક બનાવવાના, તળવાના હોય. અને આ છે મેથીના, મેથી, ડુંગળી, કોથમીર ને બધું આમાં નાખ્યું છે. અને બકડીને બેને અમારે તૈયાર કરી નાખ્યું છે. તમે હવે મળો બનાવવા, હાલો તળવા મળો, પછી પાછું શૂટ કરીશું. તો તમે ફેમિલી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. હાલો ફેમિલી, જો આપણે ગાય દોવા ગયા હતા એટલે ઘડીક પાછું બંધ કરી દીધું શૂટ કરવાનું, કારણ કે નાઈના મમ્મી નથી, મારા બા હું બે ગાય દોવા ગયા હતા. એટલે અમારા બેન તો બધું ભજીયાની તળવાનું કામકાજ ચાલુ કરી દીધું છે એની રીતે. તો આપણે ગાય દોઈને વ્યાવા છીએ. તો આપણે બેને જો ભજીયા એક કાંદો તળી તો નાખ્યા, તો આવા મસ્તીના ભજીયા છે. જો કોમેન્ટમાં કીજો કેવા છે ભજીયા. જો આવું તળવાનું કામકાજ ચાલુ છે. હા, એ તો ટમેટાના બાકી છે. ટમેટાના ખાલી ચાર પાંચ એવું બટકા કર્યા છે અને એટલે મરચાના. અને મૂંગા અમે ખાવાવાળા છીએ ચાર પાંચ જણા, કારણ કે છોકરાના બોકરા કાંઈ છે નહીં. અમારા બેન ના ભાણી બેન ને અમારા બાપુ બા હું, અમે ચાર પાંચ જણા ખાલી ખાવાવાળા છીએ. એટલે કે થોડાક ભજીયા બનાવે છે, આપણે થોડા ભજીયા ખાઈ તો વિધિ પડશે. એટલે હવે એટલે તળાઈ જાય. ચાલો હવે એટલા કમ્પ્લીટ તળાઈ નાખીને કરી નાખે, પછી પાછા કન્ટિન્યુ બ્લોગમાં બિના. ફેમિલી, આપણે જો ભજીયા ને એવું બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે અમારી બેને. જો આ આમળિયાના ભજીયા અને આ આખા ટમેટાના ભજીયા, એમ મોટા જબરા થયા. શું બેન, હે? અને આ મેથીના ને એના જો ગોટા ને મેથીના ને એના આ ભજીયા છે. આમાં દીધી છે ચટણી, સેવ ટમેટાનું શાક છે, રોટલા છે, મરચાં છે. તો અમારા બા ને બેન ને બે ગયા, ભાણી બેન ક્યાં ગયા?
એટલે ઘરે છે.
ઓલા ઘરે ગઈ છે. હવે હાથ તો કરો, તો પાણી તો જમી લે. તો ફેમિલી, ભજીયા થઈ ગયા છે તૈયાર, તો આવી જાઓ બધાય ભજીયા ખાવા. ચાલો ફેમિલી, હવે આપણે વાળો કરી લેવી, એટલે વરસાદ હજી હમણાં ઝીણો ઝીણો ચાલુ જ છે. આપણે પરામાં ગયા હતા અને આપણે પગ મૂકવા હાટું છે, કારણ કે સિરીઝ ગોઠવેલી છે, તમને ખબર તો છે, સિરીઝ ગોઠવેલી છે. આપણે રેનકોટ પહેરીને ગયા હતા. વરસાદ બહુ સારો આવે છે, કારણ કે એમના પરામ જાય તો પલ્લી જાય એમ સિરીઝ. તો આપણે સિરીઝ ચાલુ કરવા ગયા હતા, આપણે ચાલુ કરવા ન જઈએ તો પાછા રોજ આવી જાય અને તો એ ખૂંદી નાખે, એવું કરે, ખાય નહીં એટલું ખૂંદી નાખે. અત્યારે વરસાદનો કારણ કે બે દિવસ એક ધારો ચાલુ જ છે, એટલે પરામાં કાંઈ કરાય એવું નથી. ને એમાં રોજ એમ આડા પડે શું તો બધું ખૂંદી નાખે. એટલે આપણે સિરીઝ પાછું ચાલુ કરવા ગયા હતા, આવ્યા તો બેનને બધું તો ભજીયા ને એવું તૈયાર કરી નાખ્યું છે. હવે આપણે કરી લીધું વાળું. હાલો ફેમિલી, આપણે તો વાળું પાણી કરી લીધા છે, બધાએ વાળું પાણી કરી લીધા. અને હવે બસ આજનો દિવસ કાંઈક આપણો આવો ગયો. એકલા એકલા વ્લોગ બનાવ્યો છે આપણે, કે નહીં ને મમ્મી સવારમાં ગઈ ત્યારે ઘડીક આવી હતી બસ. ને તો બેનની તો વાસણની મજા છૂટકવા. અને આપણે હવે આ વ્લોગ હવે આપણે આયા પૂરો કરી દઈશું. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને જો પસંદ જ આવી ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.